હેલો અને સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે પ્રોજેક્ટ મેનેજમેન્ટમાં ખરેખર ગેમ ચેન્જર બની શકે છે. આપણે જાણીશું કે એઆઈ પાસેથી વધુ સારા, વધુ સચોટ અને વધુ ઉપયોગી પરિણામો કેવી રીતે મેળવી શકાય. આ બધું જ પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગની કળા અને વિજ્ઞાનને સમજવા પર નિર્ભર છે. આ જુઓ, આવું ક્યારે બન્યું છે? તમે એઆઈને એક સીધું સાદું કામ આપો, જેમ કે પ્રોજેક્ટ અપડેટ લખો, અને બદલામાં તમને એકદમ સામાન્ય, ખાસ કામમાં ન આવે એવો જવાબ મળે. વેલ, આ બહુ કોમન છે. પણ સારી વાત એ છે કે આ ભૂલ એઆઈની નથી, પણ આપણે જે રીતે સૂચના આપીએ છીએ એમાં સુધારાની જરૂર છે. આ સમજૂતીનો આખો સાર આ એક વાક્યમાં છે. એઆઈને ફક્ત એક ટૂલ તરીકે ન જુઓ, એને તમારી ટીમના એક નવા, હોશિયાર પણ બિનઅનુભવી સભ્ય તરીકે વિચારો. જેમ આપણે કોઈ ઇન્ટર્નને સ્પષ્ટ અને વિગતવાર ગાઈડન્સ આપીએ, બસ એવું જ સ્પષ્ટ માર્ગદર્શન એઆઈને પણ જોઈએ છે. તો ચાલો, આને એઆઈની કોઈ કમી તરીકે જોવાને બદલે આપણા મેનેજમેન્ટને વધુ સારું બનાવવાની એક તક તરીકે જોઈએ. આપણે સમજીશું કે આપણા સૂચનાઓ આપવાની રીતમાં નાનકડો ફેરફાર પણ પરિણામોમાં કેટલો મોટો ફરક લાવી શકે છે. આ પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગનો સૌથી મૂળભૂત નિયમ છે. તમે સાંભળ્યું જ હશે, ગાર્બેજ ઇન, ગાર્બેજ આઉટ. મતલબ, જો આપણે એઆઈ પાસેથી હાઈ ક્વોલિટી, એકદમ ચોક્કસ અને કામમાં આવે એવા પરિણામોની આશા રાખતા હોઈએ, તો આપણે તેને એવું જ હાઈ ક્વોલિટી, ચોક્કસ અને વિગતવાર ઇનપુટ આપવું પડશે. બહુ સિમ્પલ છે. ઓકે, તો હવે જ્યારે સિદ્ધાંત સ્પષ્ટ છે, ચાલો થોડું પ્રેક્ટિકલ બનીએ. આ સેક્શનમાં આપણે અમુક એવા ફ્રેમવર્ક શીખીશું જે આપણી સાદી વિનંતીઓને એક પાવરફુલ કમાન્ડમાં બદલી શકે છે. ચાલો, સૌથી સરળ અને અસરકારક ફ્રેમવર્ક આરટીએફથી શરૂ કરીએ. આર એટલે રોલ, ટી એટલે ટાસ્ક અને એફ એટલે ફોર્મેટ. એટલે કે એઆઈને કહો કે તેણે કોણ બનવાનું છે, શું કરવાનું છે અને પરિણામ કેવા ફોર્મેટમાં જોઈએ છે. જેમ કે ખાલી યુઝર સ્ટોરીઝ બનાવો કહેવાને બદલે આપણે કહી શકીએ, તમે એક સિનિયર એજાઇલ પ્રોજેક્ટ મેનેજર છો, આ થઈ ભૂમિકા. નવા યુઝર લોગિન ફીચર માટે આગામી સ્પ્રિન્ટની યુઝર સ્ટોરીઝ તૈયાર કરો, આ થયું કાર્ય. અને આઉટપુટ મને સ્ટોરી પોઈન્ટ સાથે બુલેટેડ લિસ્ટમાં આપો, આ થયું ફોર્મેટ. જુઓ કેટલું સ્પષ્ટ અને ચોક્કસ છે. આરટીએફ રોજિંદા નાના મોટા કામ માટે એકદમ પરફેક્ટ છે. પણ જ્યારે વાત આવે પ્રોજેક્ટ મેનેજમેન્ટના જટિલ પાસાઓની, જેમ કે આખો રિસ્ક એનાલિસિસ રિપોર્ટ બનાવવો હોય કે પછી આખો પ્રોજેક્ટ પ્લાન, ત્યારે આપણને કંઈક વધુ શક્તિશાળી જોઈએ. અને એના માટે છે ક્રિએટ ફ્રેમવર્ક. આ થોડું ઊંડાણપૂર્વકનું છે. સી એટલે કેરેક્ટર, એઆઈનું પાત્ર. આર એટલે રિક્વેસ્ટ, તમારી વિનંતી. ઈ એટલે એક્ઝામ્પલ્સ, તમે ઉદાહરણો આપી શકો છો. એ એટલે એડજસ્ટમેન્ટ્સ, શું કરવું અને શું નહીં તેની સૂચના.
ટી એટલે ટાઈપ ઓફ આઉટપુટ, આઉટપુટ કેવું જોઈએ, અને ઈ એટલે ઇવેલ્યુએશન, પરિણામને કેવી રીતે તપાસવું. આટલી વિગતવાર બ્રીફ મળ્યા પછી એઆઈ તમને ખરેખર ઉત્તમ પરિણામો આપી શકે છે. હવે જરા આ સ્લાઇડ પર નજર નાખો. તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે એક પ્રોજેક્ટ પ્લાન બનાવો, જેનું પરિણામ પણ સામાન્ય જ હશે, અને બીજી બાજુ ક્રિએટ ફ્રેમવર્કનો ઉપયોગ કરીને બનાવેલો પ્રોમ્પ્ટ છે, જે એકદમ વિગતવાર અને ઉપયોગી પ્લાન બનાવીને આપશે. આ જ છે પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગની અસલી તાકાત. ફ્રેમવર્ક સિવાય કેટલીક એવી ખાસ પેટર્ન પણ છે જેનો ઉપયોગ એક્સપર્ટ્સ જટિલ પરિસ્થિતિઓ માટે કરે છે. ચાલો, એવી કેટલીક સૌથી કામની પેટર્ન પર એક નજર કરીએ. પર્સોના પેટર્ન સૌથી વધુ ઉપયોગી અને મજેદાર છે. અહીં તમે એઆઈને કોઈ ચોક્કસ વ્યક્તિનું પાત્ર ભજવવા માટે કહી શકો છો. જેમ કે તમે એક એવા સ્ટેકહોલ્ડર છો જે બજેટને લઈને ખૂબ જ ચિંતિત છે, અથવા તમે એક એવા ક્વોલિટી એક્સપર્ટ છો જે દરેક બાબતમાં ખામીઓ શોધે છે. આનાથી આપણને એવા દૃષ્ટિકોણ મળે છે જે કદાચ આપણે વિચાર્યા પણ ન હોય અને આપણી યોજનાઓ વધુ મજબૂત બને છે. પછી આવે છે વિચારની શૃંખલા પેટર્ન. આમાં આપણે એઆઈને કહીએ છીએ કે તે કેવી રીતે વિચારીને જવાબ સુધી પહોંચ્યું એ આખી પ્રોસેસ બતાવે. કોઈ જટિલ સમસ્યાને સ્ટેપ બાય સ્ટેપ ઉકેલવા કહેવાથી આપણને વધુ સચોટ જવાબ તો મળે જ છે, સાથે સાથે એ જવાબ પાછળનો તર્ક પણ સમજાય છે, જે સ્ટેક હોલ્ડર્સને કંઈક સમજાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આ એક ખરેખર સ્માર્ટ ટેકનિક છે, ફ્લિપ્ડ ઇન્ટરેક્શન. અહીં આપણે એઆઈને સીધો જવાબ આપવાને બદલે આપણને સામે પ્રશ્નો પૂછવા માટે કહીએ છીએ, જેમ કે મારે એક કોમ્યુનિકેશન પ્લાન બનાવવો છે, આ પ્લાનને બેસ્ટ બનાવવા માટે તારે મને કયા પાંચ સવાલો પૂછવા જોઈએ? આનાથી એકતરફી સૂચનાને બદલે એક સહયોગી સંવાદ શરૂ થાય છે. જ્યારે કોઈ મોટું અને જટિલ કામ હોય, જેમ કે આખો માર્કેટ રિસર્ચ રિપોર્ટ બનાવવો, ત્યારે પ્રોમ્પ્ટ ચેનિંગ સૌથી બેસ્ટ છે. એક જ મોટા પ્રોમ્પ્ટમાં બધું પૂછવાને બદલે કામને નાના નાના ટુકડાઓમાં વહેંચી દો. દરેક ટુકડા માટે એક અલગ પ્રોમ્પ્ટ બનાવો અને તેમને એક પછી એક ચલાવો. આનાથી એઆઈની સમજ વધે છે અને આઉટપુટની ગુણવત્તામાં જબરદસ્ત સુધારો થાય છે. તો યાદ રાખવા જેવી વાત એ છે કે ભાગ પાડો. એક મોટો અને ગૂંચવણભર્યો પ્રોમ્પ્ટ એઆઈને કન્ફ્યુઝ કરી શકે છે, જ્યારે નાના ફોકસ્ડ પ્રોમ્પ્ટ્સની એક સિરીઝ સ્પષ્ટતા અને ઉત્તમ પરિણામો લાવે છે. અત્યાર સુધી આપણે જે કંઈ પણ શીખ્યા તે પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગના વિજ્ઞાન અને કળા બંનેને જોડે છે. ચાલો હવે સમજીએ કે આ બંને પાસા કેવી રીતે સાથે મળીને કામ કરે છે. વિજ્ઞાન એટલે આરટીએફ, ક્રિએટ અને સ્માર્ટ જેવા સ્ટ્રક્ચર્ડ ફ્રેમવર્ક. તે આપણને નિયમો અને માળખું પૂરું પાડે છે. બીજી બાજુ કળા છે, જે અનુભવ અને સમજથી આવે છે. તે વારંવાર પ્રયાસ કરવા, સફળ પ્રોમ્પ્ટ્સમાં પેટર્ન શોધવા અને સમય જતાં સતત સુધારણા કરવા વિશે છે. સાચી માસ્ટરી આ બંનેના બેલેન્સથી જ આવે છે. પ્રોમ્પ્ટિંગની કળા વિકસાવવા માટે સૌથી પહેલાં તો સ્પષ્ટ અને ચોક્કસ બનો. એઆઈ જે જવાબ આપે છે તેના પર ધ્યાન આપો અને તેમાંથી શીખો. આ પ્રક્રિયામાં ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાં સમય લાગે છે. અને સૌથી અગત્યનું, કયા પ્રકારના પ્રોમ્પ્ટ્સ સારા પરિણામો આપે છે એમાં પેટર્ન શોધવાનું શરૂ કરો.
આ એક જીવંત પ્રક્રિયા છે, કોઈ વન ટાઈમ ટાસ્ક નથી. પહેલા પ્રયાસમાં જ પરફેક્ટ પ્રોમ્પ્ટ ભાગ્યે જ બને છે. અસલી કૌશલ્ય તો એઆઈના જવાબનું વિશ્લેષણ કરીને તેના આધારે આપણા પ્રોમ્પ્ટને વધુ સારો બનાવતા રહેવામાં છે. આ સતત સુધારણાની પ્રક્રિયા જ આપણને એક્સપર્ટ બનાવે છે. પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એક એવી સ્કિલ છે જે જેટલી પ્રેક્ટિસ કરો એટલી વિકસે છે. આ સમજૂતી તો માત્ર એક શરૂઆત છે. ચાલો જોઈએ કે આ સફરમાં આગળ ક્યાં વધી શકાય. એક ખૂબ જ સારી પ્રોજેક્ટ મેનેજમેન્ટની આદત અહીં પણ કામ લાગે છે: ડોક્યુમેન્ટેશન. જે પ્રોમ્પ્ટ્સ સારા પરિણામો આપે છે તેની નોંધ રાખો. આનાથી ભવિષ્યમાં તમારો સમય તો બચશે જ, પણ તમે આ જ્ઞાન તમારી ટીમ સાથે પણ વહેંચી શકશો, જેનાથી આખી સંસ્થાની ક્ષમતા વધશે. જો કોઈ આ વિષયમાં વધુ ઊંડાણપૂર્વક શીખવા માંગે છે, તો પીએમઆઈ પાસે ઘણા સારા સંસાધનો ઉપલબ્ધ છે, જેમ કે પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ exchange, generative A I પરના કોર્સ અને એઆઈ માટે ડેટા લેન્ડસ્કેપ જેવા સંસાધનો આ સ્કિલને નેક્સ્ટ લેવલ પર લઈ જવામાં મદદ કરી શકે છે.
અને આ વિચાર સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ છીએ. આ બધી ટેકનિક શીખ્યા પછી હવે વિચારવાનો સમય છે કે તમે તમારા પ્રોજેક્ટનું કયું એવું કામ છે જેને તમે એઆઈની મદદથી સૌથી પહેલાં વધુ સારું, ઝડપી અને વધુ અસરકારક બનાવશો. શક્યતાઓ ખરેખર અનંત છે.